Kalol તાલુકાના સાંતેજ ગામે બેફામ કાર ચાલકે 2 વર્ષની બાળકી પર ગાડી ચડાવી. દારૂ પીધેલી હાલતમાં ગાડી ચલાવતા ઠાકોર સમાજની દીકરીને મોતને ઘાટ ઉતારી. ગાંધીનગર જિલ્લાના સાંતેજ ગામમાં એક ઘટના સામે આવી છે. 2 વર્ષની માસૂમ દેવાંશી ઠાકોર પર બેફામ સ્કોર્પિયો ચાલકે ગાડી ચડાવી દીધી, જેને પગલે ગામમાં આક્રોશ ફેલાયો છે. મળતી માહિતી મુજબ, રકનપુરના રહેવાસી રાજુજી ઠાકોરની દીકરી દેવાંશી ઓટલા પર રમતી હતી, ત્યારે સ્કોર્પિયો ચાલકે નિયંત્રણ ગુમાવી બાળક પર ગાડી ચડાવી દીધી. ઘવાતા બાળકીને તાત્કાલિક ઝાયડસ હોસ્પિટલ લઈ જવામાં આવી હતી, જ્યાં તબીબોએ તેને મૃત જાહેર કરી. ગામમાં ઉગ્ર આક્રોશ જોવા મળ્યો. નારાજ ગ્રામજનોએ ગાડીની તોડફોડ કરી તેને આગ ચાંપી દીધી. પ્રાથમિક માહિતી મુજબ, ગાડીનો ચાલક ફરાર. પોલીસને જાણ થતાં ઘટના સ્થળે પહોંચી ગાડી ચાલકની શોધખોળ શરૂ કરી અને ગામમાં શાંતિ રહે તેવા પ્રયાસો હાથ ધર્યા.
રોલ.
મારું નામ રાજુ કાનાજી ઠાકોર, હું રતનપુર રહું છું. ગઈકાલે મારી સાથેમાં મારી દીકરી બહાર રમતી હતી અને ચહેરો અને એનો દીકરો સિદ્ધાર્થ બંને ફૂલ સ્પીડે સ્કોર્પિયો કાર લઈને મારી દીકરી પર બંને ટાયર ચડાવી દીધા અને ત્યારબાદ હું એને હોસ્પિટલ લઈ ગયો મારી દીકરીને, ત્યારે એને મૃત જાહેર કરી.
સારવાર દરમિયાન?
સારવાર દરમિયાન એને મૃત જાહેર કરી.
ઓકે.